નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Vadnagar જી એમ ઈ આર એસ જનરલ હોસ્પિટલ ખાતે મેગા મેડિકલ કેમ્પનું માનનીય ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ, સત્યસાઈ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, દૂધસાગર ડેરી તેમજ જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે આયોજિત કેમ્પમાં વડનગર મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ, અમદાવાદની સિવિલ હોસ્પિટલ તેમજ યુએન મહેતાના તજજ્ઞો દ્વારા 2D eco સહિત હૃદયરોગ, કિડની, કેન્સર નિદાન સારવાર સહિતની સેવાનો લાભ લેવા જણાવ્યું હતું.
જિલ્લામાં બધા તાલુકાઓમાં મેગા મેડિકલ કેમ્પ આપણે કરી ચૂક્યા છીએ કે જેમાં સિવિલ હોસ્પિટલ અમદાવાદ અને લોકલ પણ વ્યવસ્થાઓ આરોગ્ય તંત્ર દ્વારા ડીડીઓશ્રી અને સીડીએચઓ કાપડિયા દ્વારા કરવામાં આવી હતી અને દરેક જગ્યાએ સેવાભાવી લોકોને પણ જોડી અનેકવિધ યોજનાઓમાં પણ એમને સામેલ કર્યા હતા. પરંતુ નક્કી કર્યું કે હજુ પણ કોઈ રહી ગયા હોય તો એ એક મહા મેગા મેડિકલ કેમ્પ થવો જોઈએ અને સત્યસાઈની ઇન્સ્ટિટ્યૂટની એક રજૂઆત આવી કે હવે કરવો છે, તો રાજ્ય સરકારમાં સિવિલ હોસ્પિટલ અને સત્યસાઈ હોસ્પિટલ બંને ભેગા મળી અને ખૂબ મોટા પ્રમાણમાં સ્ક્રીનિંગ અને સારવાર સુધીની વ્યવસ્થા અને અહીંયા સ્વાભાવિક સ્ક્રીનિંગ થાય અને જેને પણ અહીંયા સ્ક્રીનિંગ થયું હશે તો ત્યાં સિવિલ હોસ્પિટલમાં જાય કે સત્યસાઈમાં જાય તો સીધે સીધું એનું એડમિશન અને ટ્રીટમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા આજે અહીંયા આપણી જી એમ ઈ આર એસ કોલેજ વડનગર ખાતે કરવામાં આવી છે.
સાહેબ, વડનગરનો વિકાસ થઈ રહ્યો છે, શું આગામી દિવસોમાં વડનગર ખાતે એરપોર્ટ બનશે?
અરે, ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, ભારતનો વિકાસ થઈ રહ્યો છે, વડનગર પણ એક ભાગ, એનો ભાગ જ છે, એટલે સ્વાભાવિક વડનગરનો વિકાસ તો થવાનો છે. મહેસાણાનો થઈ રહ્યો છે, ગુજરાતનો થઈ રહ્યો છે અને ભારતનો થઈ રહ્યો છે.